આપણે કિરણ આકૃતિ ભણવાની વાત કરી હતી, તો કિરણ આકૃતિની અંદર ભણતા પહેલાં તમને એક સમજાવી દઉં ફરીથી અરીસાનું, કે આ એક અરીસો છે, આ એક અરીસો છે જેને આપણે અંતર્ગોળ અરીસો કહીએ. આ એક અંતર્ગોળ અરીસો છે. હવે આની અંદર એક મુખ્ય અક્ષ હોય છે. આ આપણો મુખ્ય અક્ષ છે. મુખ્ય અક્ષની અંદર આ અરીસો એક ગોળ હોય છે. કેવો હોય છે? ગોળ. અને ગોળમાંથી એક નાના દર્પણ મુખવાળો ભાગ કાપી અને આપણે 10મા ધોરણની અંદર અરીસાની અંદર આટલું આવે કે નાના દર્પણ મુખવાળો અરીસો પસંદ કરવો. આની અંદર એની વક્રતા કેન્દ્ર સી હોય, એનું મુખ્ય કેન્દ્ર એફ હોય કે જ્યાં આપાત થતા આપાત કિરણ મુખ્ય અક્ષ પર ભેગા થતા હોય, જ્યાં તેનું પ્રતિબિંબ રચાય તે એને મુખ્ય અક્ષ કહેવાય, મુખ્ય કેન્દ્ર કહેવાય, આને મુખ્ય કેન્દ્ર કહેવાય. અહીંયા ધ્રુવ પી હોય, ધ્રુવ પી, આટલું અંતર ધ્રુવ પી સુધીનું અંતર એટલે કે સી, વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી સુધીનું અંતર એટલે આર, જેને વક્રતા ત્રિજ્યા કહેવાય. વક્રતા ત્રિજ્યા એફ, આ એફ એટલે મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પી સુધીનું અંતર એટલે કે એફ. એફનું બીજું નામ, તો એફનું બીજું નામ કેન્દ્ર લંબાઈ. સી થી પી સુધીનું અંતર એટલે વક્રતા ત્રિજ્યા. અમે જુઓ, આ એક વર્તુળ છે અને વર્તુળનું એક કેન્દ્ર છે, તો કેન્દ્રથી સીમા સુધીનું અંતર, વર્તુળ સુધીનું અંતર કેટલું થાય? તો વક્રતા ત્રિજ્યા એની ત્રિજ્યા જેટલું. ત્રિજ્યાને અહીંયા વક્રતા ત્રિજ્યા નામ આપ્યું. હવે એફને એની કેન્દ્ર લંબાઈ, તો આ એફથી એની કેન્દ્ર લંબાઈ. હવે આ એફ શેના માટે? તો અહીંયાથી કોઈ અનંત અંતરેથી કોઈ પ્રતિબિંબ આવે છે, કિરણ આવે છે, આપાત થતું કિરણ, આપાત કિરણ હોય. હવે આ આપાત કિરણ જે જગ્યાએ મુખ્ય અક્ષની અંદર પ્રતિબિંબ રચે અથવા જે જગ્યાએ પ્રતિબિંબ રચાય ત્યાં શું થાય? એ પ્રતિબિંબ એનું, આ પ્રતિબિંબ એ એની કેન્દ્ર લંબાઈ નક્કી કરે, એની કેન્દ્ર લંબાઈ નક્કી કરે. તો કે જે અનંત અંતરેથી ભલે વસ્તુ આવતી હોય, એનું વસ્તુનું આપાત થતું કિરણ અનંત અંતરે હોય, પણ વસ્તુનું પ્રતિબિંબ જ્યાં રચાય ત્યાંથી તેની કેન્દ્ર લંબાઈ જોઈ લેવાની, એના આધારિત એનું અંતર જોઈ લેવાનું, પ્રતિબિંબ અંતર. અહીંયા જે પ્રતિબિંબ અંતર રહ્યું ને, પ્રતિબિંબ અંતર એ કેન્દ્ર લંબાઈ નક્કી કરતું હોય છે. ચલો હવે આપણે શરૂ કરીએ કિરણ આકૃતિ. ચલો હવે કિરણ આકૃતિ ભણતા પહેલા એકવાર આ સમજી લઈએ. હવે આની અંદર શું કહે છે જુઓ, કિરણ આકૃતિ ચાર કિરણોથી બને, ઓનલી ચાર કિરણોથી. કયા કયા ચાર? એક મુખ્ય અક્ષને સમાંતર કિરણ, એક મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થતું કિરણ, એક વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ અને એક ધ્રુવ પી પાસે પસાર થતું કિરણ. આ અંતર્ગોળ અરીસો છે, આ બહિર્ગોળ અરીસો છે. હવે આને ફેક્ટ યાદ રાખવો પડે, આ યાદ રાખવા જ પડે કમ્પલસરી, તો જ આપણને આગળ કિરણ આકૃતિ ફાવે. કિરણ આકૃતિ બનાવવા માટે કોઈ પણ બે કિરણો જોઈએ, કોઈ પણ બે કિરણોથી જ કિરણ આકૃતિ બને. હવે આમાંથી કોઈ પણ તમે બે લઈ શકો જે શેર થતા હોય. શાળામાં તમારા સાહેબે કોઈ અલગ આપ્યું હોય કિરણ, ગ્રાઇડની અંદર પણ અલગ આપેલું હોય અને આની અંદર પણ કોઈ અલગ કિરણ હોય. કોઈ સેટ એક જેવા સેટ ના થાય, કોઈક વાર સેટ થઈ જાય થઈ જાય. એટલે તમારી કિરણ આકૃતિ તમારા સાહેબ જે પણ કરાવતા હોય તે સાચી જ હોય અને અત્યારે જે કરાવું એ પણ હું સરળમાં સરળ રીતે કરાવીશ. હવે જુઓ, મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ આવે, આ એક વસ્તુ છે. ચલો, અહીંયાથી એક આપાત કિરણ છે. આ કયું કિરણ છે? આપાત કિરણ. આ આપાત કિરણ છે. જ્યારે એનું પરાવર્તન પામશે, એટલે અહીંયાથી આ કિરણ આપાત થયું તો અંતર્ગોળ અરીસા પર પરાવર્તન પામી અને એફમાંથી જ પસાર થાય. હવે આપણને આ કઈ રીતની ખબર પડે? જો અહીંયાથી કિરણ આપાત થયું એટલે કે આ જે મુખ્ય અક્ષ છે એને સમાંતર કિરણ આવ્યું કે ના આવ્યું? રેલવેની પાટાની જેમ આમ બે સમાંતર આવ્યું કે ના આવ્યું? જો આ સમાંતર આવ્યું હોય તો તે મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થાય, એ યાદ રાખો. મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થાય. હવે એને એ સિસ્ટમ બહિર્ગોળ અરીસામાં જુઓ, બહિર્ગોળ અરીસો એટલે પૂરો થાય છે, આ બાજુ આગળ કિરણ જતું નથી, પણ આ કિરણ ઉપરની બાજુ જશે. કયો જશે? અહીંયાથી આવ્યું તો અહીંયાથી તે ઉપરની તરફ જશે. આ આપાત થયું, આ ત્યાંથી પરાવર્તન થયું. તો પરાવર્તન થયું તો જો આપણે અહીંયા કોઈ માણસ ઊભો છે તો એની આંખમાં આ કિરણ જશે તો એને શું કિરણ આમ ફરતું દેખાય છે? ફરતું દેખાય નહીં. અને અહીંયાથી સીધું આ એફમાંથી આવતું હોય ને એવો આભાસ થાય. બહિર્ગોળ અરીસાને એફ આ બાજુ હોય, કારણ કે આ એક ગોલક બને, એની અંદર આ એનું વક્રતા કેન્દ્ર સી, આ એફ. જો સમાંતર કિરણ આવે તો એફમાંથી જ પસાર થાય, અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય. પણ બહિર્ગોળની અંદર અહીંયા એક તૂટક રેખા દ્વારા આપણે લંબાઈએ, આપણને અહીંયાથી એવો આભાસ થાય કે આ કિરણ અહીંયાથી આવ્યું છે, એવો આભાસ થાય, જ્યારે અહીંયા વાસ્તવિક હોય. ચલો, હવે બીજું કે મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થતું કિરણ જો અહીંયા સીધે સીધું સમાંતર આવે, અહીંયા સમાંતર કિરણ આવે તો એફમાંથી રિટર્ન થાય છે. જો અહીંયા એફમાંથી આવે તો તે સમાંતર જ જવાનું, કારણ કે કિરણ એનો રસ્તો ના બદલે. જો અહીંયા એફમાંથી મુખ્ય કેન્દ્ર એફમાંથી કિરણ પસાર થાય તો એ કિરણ અહીંયા સમાંતર જ જાય.
એ જ સિસ્ટમ બહિર્ગોળ અરીસામાં જો આ એફની લાઈન સીધી આવતી હોય, આ એફની લાઈન એને સીધે સીધી લાઈનમાં જો કિરણ આવે તો તે સમાંતર જ જવાનું ને, કારણ કે અહીંયા આ બાજુથી આવ્યું હતું કિરણ તો ઉપરની બાજુ ગયું. જો અહીંયા ઉપરની બાજુથી આવે તો આ બાજુ સમાંતર થઈ જાય મુખ્ય અક્ષને. આ મુખ્ય અક્ષ કહેવાય. હવે શું કહે છે? વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થતું કિરણ. હવે વક્રતા કેન્દ્ર સી એક્ઝેક્ટ વર્તુળ હોય, વર્તુળની વચ્ચે જ કિરણ આવે, અહીંયાથી અહીંયા આવે એટલે સીધું આવ્યું કહેવાય. તો જો સીધે સીધું આવ્યું હોય તો વર્તુળ સીધે સીધું જ નીકળી જવાનું. ચલો, ઉપરથી આવ્યું હોય તો પણ વર્તુળની અંદર તો સીધું આવ્યું કહેવાય, ત્યાંથી સીધે સીધું જ જવાનું, કારણ કે વક્રતા કેન્દ્ર સી એ વર્તુળનું કેન્દ્ર કહેવાય. તો આ અરીસાનું કેન્દ્ર છે. તો જો અહીંયાથી વક્રતા કેન્દ્ર સીમાંથી જો કોઈ કિરણ પસાર થાય તો જે રસ્તે જાય એ જ રસ્તે રિટર્ન પણ પરાવર્તન પામે. અહીંયા પણ જુઓ, બહિર્ગોળ અરીસામાં પણ જો વક્રતા કેન્દ્ર સીની સીધમાં જો સીધે સીધું એની લાઇનમાં જ કિરણ જો આવી જાય તો તે પરાવર્તન પણ એની લાઇનમાં જ પામે. ચલો, હવે અરીસાના મુખ્ય અક્ષ સાથે નિશ્ચિત કોણ બનાવી પી પર આપાત થતું કિરણ હોય એ કંઈ કામનું નથી આવ્યું. જો અહીંયા સમજી લો, જો એક્ઝેક્ટ આ પી ઉપર એટલે કે અરીસાના ખૂણામાં, એક્ઝેક્ટ અરીસાના ખૂણામાં જો કિરણ આપાત થાય તો પરાવર્તન પણ ત્યાંથી જ પામીને નીકળી જાય. એટલે કે આ લાઇનમાં અહીંયા આવ્યું કિરણ, જો આ લાઇનમાં આટલેથી અહીંયા આવ્યું તો રિટર્ન પણ આ રસ્તે જ જવાનું, કારણ કે અહીંયા આપાત થયું છે તો પરાવર્તન પણ આ રીતનું જ પામશે. જો અહીંયા આપાત થશે તો બહિર્ગોળ અરીસામાં પણ આ રીતનું જ પરાવર્તન પામશે. આ ચાર કિરણ આકૃતિ, કિરણ આકૃતિ ના કહેવાય, આપણા ચાર કિરણોનો ઉપયોગ કરી અને આપણે કિરણ આકૃતિ બનાવવાની. આને યાદ રાખવું પડે, આ મોસ્ટ આઈએમપી કહેવાય, મોસ્ટ આઈએમપી છે કિરણ આકૃતિ માટે. પછી તમે વિચારી વિચારીને કિરણ આકૃતિ જેવી પણ બનાવો તે સાચી જ પડે. માટે આને પહેલાં એકવાર સમજીને તૈયાર કરી લેજો અને યાદ રાખવું જ પડે, પછી જ કિરણ આકૃતિ સ્ટાર્ટ થશે. ચલો હવે આપણે કિરણ આકૃતિ સ્ટાર્ટ કરીએ. હવે કિરણ આકૃતિ માટે ચલો આપણે પહેલાં જોવાનું કે પહેલાં પહેલું આપણે વસ્તુનું અંતર લઈએ, વસ્તુનું સ્થાન. એક વસ્તુનું સ્થાન ક્યાં હોય, પછી બીજું અંદર આવે લખવાનું પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન. ત્રીજું આવશે લખવાનું પ્રતિબિંબનો પ્રકાર, પ્રતિબિંબનો પ્રકાર. અને ચોથું આવે છે લખવાનું પ્રતિબિંબનું પરિમાણ. આ ચાર આપણે લખેલા હોવા જોઈએ. હવે એની અંદર આ વસ્તુનું સ્થાન આ તો આપણને ઓલરેડી પેપરમાં આપ્યું હોય. તમને પ્રશ્ન એવો પૂછાય કે અનંત અંતર રહેલી વસ્તુનું કિરણ આકૃતિ દોરી તેના પ્રતિબિંબના સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. તો કઈ રીતના જણાવવાનું? ચલો, વસ્તુનું સ્થાન અનંત અંતરે આપણે લઈએ કે અનંત અંતરે વસ્તુનું સ્થાન હોય. તો આપણે અંતર્ગોળ અરીસા માટેની કિરણ આકૃતિ દોરીએ છીએ. અંતર્ગોળ અરીસા માટેની, અંતર્ગોળ અરીસાની કિરણ આકૃતિ. તો આ એક મુખ્ય અક્ષ હોય, અહીંયા વક્રતા કેન્દ્ર સી, અહીંયા મુખ્ય કેન્દ્ર એફ અને અહીંયા ધ્રુવ પી. આ આપણો અંતર્ગોળ અરીસો. ચલો, જો અહીંયાથી કિરણ આવે ક્યાંથી? અનંત અંતરે. અનંત અંતરે કોઈ વસ્તુ રહેલી હોય. હવે અનંત અંતરે આપણે વસ્તુની ચર્ચા કરી લઈએ. ચલો, સૂર્ય હે, સૂર્ય અનંત અંતર એટલે સૂર્ય જ હોય ને. અનંત અંતરે બીજું કોણ હોય? સૂર્ય હોય. જો અનંત અંતરેથી જ્યારે કિરણ આવે, કિરણ અરીસા પર આપાત થાય. ક્યાંથી? અનંત અંતરે. અનંત અંતર એટલે સૂર્ય. સૂર્ય જો અહીંયાથી આપાત થાય, સૂર્યનું કિરણ, તો મુખ્ય અક્ષને સમાંતર આવ્યું. આપણે યાદ કરો પહેલા નંબરનું જે સમજાવ્યું હતું હમણાં, કે મુખ્ય અક્ષને જો સમાંતર કિરણ આવે તો તે મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થાય. ઓકે, મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થાય. હવે અહીંયા આપણે બીજું પણ કિરણ લઈ લઈએ, જે એને સમાંતર જ લઈ લઈએ. બીજું પણ આપાત કિરણ આને સમાંતર જ લઈ લઈએ, એટલે કે મુખ્ય અક્ષને સમાંતર જ લઈ લઈએ, તો એ પણ ક્યાંથી પસાર થશે? મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થશે. તો જે જગ્યાએ બે કિરણો ભેગા થાય, બે કિરણો જે જગ્યાએ ભેગા થાય ત્યાં પ્રતિબિંબ રચાય અને અહીંયા એક સૂર્ય બનશે. શું બનશે? અહીંયા સૂર્ય બનશે. હવે જુઓ, આ સૂર્ય તો મોટો, આ સૂર્ય મોટો હોય કારણ કે દૂરની વસ્તુ છે, તો અહીંયા સૂર્ય કેટલો નાનો જ રચાવાનો ને, કારણ કે આપણે દૂરની વસ્તુ આપણને નાની દેખાય, નજીકની વસ્તુ હોય તો મોટી દેખાય. તો આ દૂરનું સૂર્ય અનંત અંતરે હોવાથી આ વસ્તુ કેવી દેખાશે? નાની દેખાશે. તો વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય તો અહીંયા પ્રતિબિંબનું સ્થાન કયું હતું? મુખ્ય કેન્દ્ર એફ. શું આવે? મુખ્ય કેન્દ્ર એફ પર પ્રતિબિંબ મળે ને, તો પ્રતિબિંબનું સ્થાન કયો આવ્યો? તો લખવાનું મુખ્ય કેન્દ્ર એફ પર. ચલો, બીજું શું કહે છે? પ્રતિબિંબનો પ્રકાર. હવે પ્રતિબિંબનો પ્રકાર કેવો હોય? અહીંયા જે પ્રતિબિંબ મળશે ને એ વાસ્તવિક, જો આ બાજુ મળ્યું ને તો આપણે આભાસી કહીએ, કારણ કે આપણને આભાસ થાય છે કાચની પેલી બાજુ મળે, પણ જો આ બાજુ મળે ને તો વાસ્તવિક કહેવાય. તો અંતર્ગોળ અરીસાનું પ્રતિબિંબ મોસ્ટ ઓફલી વાસ્તવિક અને ઉલટું જ હોય. તો આ કેવું મળ્યું?
વાસ્તવિક અને ઉલટું મળશે. આ મળશે વાસ્તવિક અને ઉલટું. હવે એનું પરિમાણ એટલે એનું કદ, જેટલો સૂર્ય છે, જેટલો મોટો સૂર્ય છે તેટલું જ મોટું આપણને અહીંયા પ્રતિબિંબ મળ્યું ના, ઘણું નાનું મળ્યું. અને ઘણું નાનું મળ્યું હોવાથી આ પ્રતિબિંબ કેવું કહેવાય? ખૂબ જ નાનું કહેવાય. ચલો, આટલા સુધી કમ્પ્લીટ. તો હવે આપણે બીજી કિરણાકૃતિ. ચલો, હવે બીજા નંબરની આકૃતિ અહીંયા લખી માર્યો છે કે સમય વેસ્ટ ના થાય એટલા માટે. ચલો, વસ્તુનું સ્થાન એફ પર. હવે આપણે વસ્તુ મૂકવાની છે એફ પર. ચલો, એફ પર વસ્તુ મૂકી. આપણે આગળ જે શીખ્યા કે ચાર પ્રકારના કિરણ આવે, ચાર કિરણની અંદરથી જ કિરણ આકૃતિ બનતી હોય. તો ચાર કિરણ કયા કયા? તો જુઓ, એક કિરણ તો આપણે અહીંયા સમાંતર લઈ લઈએ. એક કિરણ સમાંતર, સમાંતર કિરણ લેશો તો તે ક્યાંથી પસાર થશે? મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થશે. જો સમાંતર વસ્તુને આપણે એફ પર રાખી તો એફ પરથી કિરણ અહીંયા પસાર થયું અને એક અહીંયા ગયું. ચલો, આટલા સુધી એને અક્ષને સમાંતર કિરણ ગયું તો એ ક્યાંથી પસાર થશે? મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થવાનું. ચલો, હવે શું કહે છે? બીજું કિરણ. હવે બીજું કિરણ તમે તમારી રીતે વિચારો, બીજું કિરણ ક્યાંથી પસાર કરશો તો સેટ થશે? ક્યાંથી પસાર થશે? આપણે કિરણને જે અહીંયાથી પસાર કરીશું, અહીંયાથી જો અહીંયાથી આપણે આપાત કરીએ તો ક્યાં જશે કિરણ? આમ જશે. જો મુખ્ય કેન્દ્ર એફ પર કિરણ પસાર કરીએ, મુખ્ય કેન્દ્ર, અરે સોરી, મુખ્ય કેન્દ્ર એફ પર આપણે વસ્તુ મૂકીએ અને અહીંયાથી અક્ષને સમાંતર કિરણ મૂકીએ તો એફમાંથી પસાર થાય. બીજું કિરણ અહીંયાથી પસાર થાય, એટલે કે એક્ઝેક્ટ પી પર આપણે આપાત કરીએ તો તે કિરણ ક્યાંથી પસાર થશે અને એનું પ્રતિબિંબ ક્યાં મળશે? આ કિરણ આમ જશે, આ કિરણ આ બાજુ જશે, એટલે એનું પ્રતિબિંબ ક્યાં રચાશે? પ્રતિબિંબ એનું રચાશે અનંત અંતરે. આ બાજુ અનંત અંતરે એનું પ્રતિબિંબ રચાશે, અનંત અંતરે એનું પ્રતિબિંબ રચાશે. હવે જો પ્રતિબિંબ અનંત અંતરે રચાય તો પ્રતિબિંબ કેવું હોય? મોટું હોય, નાનું હોય, કેવું હોય તે પ્રતિબિંબ? કોઈ બી વાર આપણે જોતા હોઈએ કાચમાં તો એકદમ નજીક વસ્તુ પડી હોય તો એનું પ્રતિબિંબ જો દૂર રચાતું હોય તો આખું પ્રતિબિંબ ઘણું મોટું થતું જાય. જેમ જેમ કાચથી દૂર જતા પ્રતિબિંબ મોટું, પ્રતિબિંબ અંદર મોટું થતું જાય. તો અનંત અંતરે વસ્તુ મૂકી. ચલો, પ્રતિબિંબનું સ્થાન કેવો મળ્યું? તો કે અનંત અંતરે મળ્યું.
ફરીથી સમજાવું છું, આ બંને ભેગા કરીને કમ્બાઈન સમજાવું છું. પ્રતિબિંબનો પ્રકાર કેવો મળશે? તો અંતર્ગોળ અરીસો હતો તો તે વાસ્તવિક મળશે અને ઉલટું મળશે, વાસ્તવિક અને ઉલટું. હવે પ્રતિબિંબનું પરિમાણ કેવું મળશે? તો હવે અનંત અંતરે મળતું હોવાથી કેવું મળશે? ખૂબ જ મોટું, ખૂબ જ મોટું. સમજો, પહેલાં આપણે અનંત અંતરે વસ્તુ મૂકી હતી તો એનો પ્રતિબિંબ ક્યાં મળ્યો હતો? એફ પર. ક્યાં મળ્યો હતો? એફ પર. અનંત અંતરે વસ્તુ મોટી હતી તો પ્રતિબિંબ નાનું મળ્યું હતું. હવે એનાથી ઉલટી સિસ્ટમ, જો અહીંયા વસ્તુ મૂકી દઈએ તો પ્રતિબિંબ ક્યાં મળવાનું? અહીંયા મળવાનું, અનંત અંતરે. અહીંયા વસ્તુ નાની હોય એના કરતાં પ્રતિબિંબ ત્યાં કેવું મળવાનું? મોટું મળવાનું. જો વસ્તુ અહીંયા મૂકી દીધી, આપી વસ્તુ અહીંયા મૂકી દીધી તો પ્રતિબિંબ એનું અનંત અંતરે જતું રહ્યું. તો આ એફ પર વસ્તુ મૂકશો તો પ્રતિબિંબ અનંત અંતરે મળશે, અને જો અનંત અંતરે વસ્તુ મૂકશો તો પ્રતિબિંબ એફ પર મળશે. એટલે કમ્પ્લીટ ખબર પડી. ચલો હવે શું કહે છે કે વસ્તુનું સ્થાન સીથી દૂર મૂકવાનું, એટલે કે સીથી થોડું દૂર મૂકવાનું. અહીંયા આપણે વસ્તુ મૂકી, સીથી થોડે દૂર મૂકી. જો પ્રતિબિંબનું સ્થાન, વસ્તુનું સ્થાન સીથી દૂર રાખ્યું તો હવે આપણે કઈ રીતના દોરીશું કિરણ આકૃતિ? પહેલા વિચારો એકવાર જાતે. એક કિરણ તો આપણે સીધે સીધું આપી દેવાનું અને એ ક્યાંથી પસાર થયું? મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થયું. એક કિરણ ક્યાંથી પસાર થયું? મુખ્ય કેન્દ્ર એફમાંથી. હવે બીજું કિરણ કયો દોરશું? આવી એક કિરણ આપણે સમાંતર મૂક્યું તો તે પસાર ક્યાંથી થયું? મુખ્ય કેન્દ્ર એફમાં. તો બીજું કિરણ આપણે એફમાં આપી દઈએ તો તે પસાર ક્યાંથી થશે? અક્ષને સમાંતર પસાર થશે. અહીંયા જો આપણે આપાત કરીએ, એક વસ્તુ અહીંયા મૂકી, એક કિરણ આપણે અહીંયા આપાત કર્યું તો તે મુખ્ય કેન્દ્ર અક્ષને સમાંતર મૂક્યું તો તે એફમાંથી જ પસાર થાય, આપણને ખબર છે. અને જો એફમાંથી કિરણ મૂકીએ તો એને સમાંતર પસાર થાય. તો બંને કિરણ કઈ જગ્યાએ મળ્યા? અહીંયા મળ્યા, અહીંયા મળ્યા. તો વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાશે? અહીંયા પ્રતિબિંબ રચાશે, અહીંયા પ્રતિબિંબ રચાશે. અને એ પ્રતિબિંબ કેવું હશે? ચલો, સીથી દૂર વસ્તુ મૂકી તો એનું પ્રતિબિંબનું સ્થાન કયું હતું? તો કે સી અને એફની વચ્ચે, સી અને એફની વચ્ચે. પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો કે વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? ચલો, આ પ્રતિબિંબ આટલું મોટું હોય તો આના જેટલું હશે આ પ્રતિબિંબ કે આનાથી નાનું હશે? કાચની બાજુ મળ્યું હોય તો પ્રતિબિંબ કેવું મળશે? થોડું નાનું મળશે. કેવું મળશે? પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું મળશે, એટલે કે થોડું નાનું.
નાનું પ્રતિબિંબ, અતિશય નાનું નહીં, ખૂબ જ મોટું, ખૂબ જ નાનું નહીં. અહીંયા ખૂબ જ નાનું મળે, અહીંયા થોડું નાનું મળે. હવે શું કહે છે? વસ્તુનું સ્થાન સી અને એફની વચ્ચે. હવે એક્ઝેક્ટ આને સી અને એફની વચ્ચે મૂકીએ વસ્તુ. વસ્તુનું સ્થાન કયો મૂક્યું? સી અને એફની વચ્ચે. તો પ્રતિબિંબનું સ્થાન કયું છે? તો આપણે કિરણ આકૃતિ માટે કિરણો પહેલાં પસાર કરવા પડશે ને. જો સી અને એફની વચ્ચે મૂકશો, અહીંયા જો સીથી દૂર મૂક્યું હતું ને તો પ્રતિબિંબ સી અને એફની વચ્ચે મળ્યું. તો હલકે આ પ્રતિબિંબ રહ્યું ને આ ક્રોસિંગમાં હોય. જો આ અહીંયા હોય તો આ અહીંયા હોય, અને જો વસ્તુ અહીંયા હોય તો પ્રતિબિંબ અહીંયા હોય, દૂર મળે. અહીંયા આપણે એક કિરણ આકૃતિ તો સીધે સીધી એફમાંથી જ પસાર કરી દીધું, કારણ કે અક્ષને સમાંતર મૂકશું ને તો તે એફમાંથી આપાત થશે. ઓકે, હવે બીજું કિરણ ક્યાંથી પસાર કરશું? ગમે તેમ કિરણ પસાર થાય. હવે જુઓ, બીજું કિરણ એફમાંથી પસાર થશે તો એ સમાંતર મળશે, એફમાંથી પસાર કરશો તો પણ સમાંતર મળશે. એટલે તમે ગમે તે રીતે પસાર કરી શકો. આપણે કઈ રીતના કરવું છે પસાર? ચલો, એફમાંથી પસાર થતું હોય તો અહીંયા ડાયરેક્ટ કરી દઈશું તો એ ચાલશે. બે કિરણ થશે, એફમાંથી થશે અને અહીંયા થશે ડાયરેક્ટ. આ કિરણને આપણે અહીંયા પસાર કરી દઈએ તો આ મળશે કયો? કયો મળ્યો? અહીંયા ભેગા થયા. મુખ્ય અક્ષને સમાંતર આપણે કિરણ મોકલ્યું અને પછી એફમાંથી પસાર કર્યું એક આપાત કિરણ, પછી અહીંયાથી સીધું પી પર આપાત કર્યું, ત્યાંથી સીધે સીધું અહીંયા મોકલ્યું, તો તે કયો મળ્યું? સીથી થોડે દૂર, સીથી થોડે દૂર. જો સી અને એફની વચ્ચે પ્રતિબિંબ મળે તો વસ્તુ સીથી દૂર હોય, તો આ પ્રતિબિંબ જો વસ્તુ સી અને એફની વચ્ચે વસ્તુ રાખી હોય તો પ્રતિબિંબ સીથી દૂર જ મળવાનું. પ્રતિબિંબ કયો મળવાનું? સીથી દૂર મળવાનું, સીથી દૂર. પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો જુઓ, પ્રતિબિંબનો પ્રકાર અંતર્ગોળ અરીસો છે તો વાસ્તવિક અને ઉલટું હશે. ચલો, પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? તો વસ્તુ કરતાં મોટું હોવાનું, થોડું તો મોટું જ હોવાનું, કારણ કે વસ્તુ અહીંયા છે અને પ્રતિબિંબ દૂર છે. જેમ જેમ પ્રતિબિંબ દૂર હોય મોટું હોય, નજીક હોય નાનું હોય, તો મોટું પ્રતિબિંબ હશે. કેવું હશે? મોટું, વસ્તુ કરતાં મોટું, ખૂબ જ મોટું નહીં. અહીંયા ખૂબ જ મોટું મળ્યું, જ્યારે અહીંયા ખૂબ મોટું નહીં મળે, ખાલી મોટું મળશે. ચલો, આટલા સુધી પરફેક્ટ. હવે શું કહે છે કે વસ્તુનું સ્થાન સી પર રાખો. ચલો, વસ્તુનું સ્થાન આપણે કયો રાખશું? સી પર રાખશું. જો વસ્તુનું સ્થાન સી પર રાખશો તો પ્રતિબિંબ કયો મળશે? પહેલાં પહેલાં તો એક કિરણ આપાત કરો, અહીંયાથી જ આપાત કરીશું અક્ષને સમાંતર, તો કિરણ કયો મળશે?
આ બાજુ જશે, કમ્પ્લીટ જશે. ચલો બીજું ક્યાં કિરણ આપાત કરશું? બીજું એફમાંથી પસાર કરી દઈએ. મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર કરશો તો કિરણ કયો મળશે? અહીંયા ભેગું થયું, અહીંયા આપાત થયો. હું સીધી લીટી બનાવવાની થોડી. આ અહીંયાથી આપાત કર્યું એફમાંથી તો કિરણ મુખ્ય અક્ષને સમાંતર થયું, તો પ્રતિબિંબ કયો મળ્યું? એક્ઝેક્ટ સીની નીચે મળ્યું. આ સીની ઉપર જો વસ્તુ મૂકીએ તો સીની નીચે જ પ્રતિબિંબ મળે, અહીં યાદ રાખવાનું. હવે શું કીધું? વસ્તુનું સ્થાન સી પર છે તો પ્રતિબિંબનું સ્થાન પણ કયો છે? તો પ્રતિબિંબનું સ્થાન પર સી પર જ છે. પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો વાસ્તવિક અને ઉલટું છે, વાસ્તવિક અને ઉલટું છે. અને વસ્તુનું પરિમાણ કેટલું છે? તો કે જો અહીંયા જ પ્રતિબિંબ વસ્તુ છે, અહીંયા જ પ્રતિબિંબ છે, તો બંને સરખું જવાનું, સરખું જવાનું, તો કે વસ્તુના માપ જેટલું જ, એટલે કે સરખું મળશે. પ્રતિબિંબ કેવું મળશે? સરખું, વસ્તુ જેટલું જ, વસ્તુનું માપ જેટલું જ. ચલો આટલા સુધી પરફેક્ટ. હવે આપણે મતલબ ચલો અહીંયા મેં લખી જ દીધેલું છે કે વસ્તુનું સ્થાન પી અને એફની વચ્ચે રાખીએ. તો વસ્તુનું સ્થાન આપણે રાખ્યું પી અને એફની વચ્ચે, પી અને એફની વચ્ચે આપણે વસ્તુનું સ્થાન રાખ્યું. હવે અહીંયાથી કિરણ એક અહીંયા મોકલ્યું, અહીંયાથી મોકલ્યું, જો કિરણ અરીસા પર આપાત થયું તો તે ક્યાંથી પસાર થશે? તો મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થશે. ઓકે, બીજું કિરણ આપણે પીમાં મોકલ્યું, પી બાજુ મોકલ્યું, તો પીમાંથી પણ પસાર થશે. કઈ બાજુ જશે? આ બાજુ જશે. જો એક કિરણ આ બાજુ જાય છે, બીજું કિરણ આ બાજુ જાય છે, અહીંયા ગેપ ઓછી છે બે વચ્ચે, અહીંયા ગેપ વધુ છે, અહીંયા ગેપ વધુ છે. જેમ જેમ આમ જશે એમ દૂર જ જતા જશે ને, આમ જશે એમ દૂર જતા જશે. તો અહીંનું પ્રતિબિંબ અહીંયા તમે જોશો ને, આ બાજુથી કોઈ જોશે તો એમ લાગશે કે અહીંયા કોઈ એક જગ્યાએ મળે છે. આ કિરણ અહીંયા કોઈ એક જગ્યાએ ભેગા થતા હોય એવો આપણને આભાસ થાય છે. એટલે આનું પ્રતિબિંબ અરીસાની પાછળ રચાશે. કયો રચાશે? પાછળ. હવે અહીંયા વસ્તુ આટલી જ છે, અહીંયા પ્રતિબિંબ મોટું મળશે કારણ કે એની પાછળ રચાય છે, બંને કિરણો થોડા દૂર ભેગા થશે એવો અહીંયાથી આપણને આભાસ થશે. અહીંયાથી જોતા આપણને એવો આભાસ થશે. તો આપણે શું લખ્યું હતું કે અરીસાનું વસ્તુનું સ્થાન પી અને એફની વચ્ચે રાખ્યું. આ પી અને એફની વચ્ચે તેનું સ્થાન અરીસાની પાછળ મળ્યું, અહીંયા પ્રતિબિંબ મળ્યું.
આ પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? આભાસી અને ચત્તુ. જુઓ, પહેલા પ્રતિબિંબ ઉલટા મળતા હતા. અહીંયા બધા પ્રતિબિંબ આપણને કેવા મળતા હતા? ઉલટા મળતા હતા. જ્યારે અહીંયા કેવું મળશે? વસ્તુ અહીંયા છે તો પ્રતિબિંબ પણ સીધું છે, એટલે એને કહેવાય આભાસી અને ચત્તુ એટલે સીધું. હવે આ વસ્તુ નાની છે, અહીંયા પ્રતિબિંબ મોટું મળ્યું તો વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મળે. ચલો, આટલા સુધી કિરણ આકૃતિ કમ્પ્લીટ દરેકને.
ચલો, હવે આપણે લઈશું બહિર્ગોળ અરીસો. હવે બહિર્ગોળ અરીસાની અંદર કેવું હોય? ચલો, શું કહે છે કે વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય. હવે આપણે વસ્તુનું સ્થાન કયું? ચલો, આ એટલે અહીંયા મૂકીએ. આ વસ્તુનું સ્થાન આપણે મૂક્યું અનંત અંતરે. અહીંયાથી જે કિરણ આવશે, જે કિરણ અહીંયાથી આપાત થશે એ કિરણ ક્યાં જશે? તો એ કિરણ અહીંયાથી આ બાજુ જતું રહેશે, કારણ કે આ બહિર્ગોળ અરીસો છે. કેવો અરીસો છે? બહિર્ગોળ અરીસો છે. અહીંયાથી ચલો બીજું કોઈ કિરણ આવ્યું, એ પણ કયો જશે? આ બાજુ જતું રહેશે. જો આ કિરણો કોઈ પણ ભેગા થાય છે ક્યારેય? આ આપાત કિરણ વસ્તુ પરથી આપાત થતું કિરણ અને પરાવર્તિત કિરણ, બીજું પણ આપાત થતું કિરણ અને પરાવર્તિત કિરણ, ત્રીજું પણ આપાત કિરણ, પરાવર્તિત કિરણ. શું ક્યાંય પરાવર્તિત કિરણો ભેગા થશે? તો ક્યાંય ભેગા થતા નથી. પણ આ અક્ષને સમાંતર હોવાથી અને અનંત અંતરે આવતા હોવાથી, અનંત અંતરે વસ્તુ હોવાથી એનું પ્રતિબિંબ ક્યાં રચાશે? તો એવો આભાસ થશે કે બધા મુખ્ય કેન્દ્ર એફ પર રચાતા હોય. તો મુખ્ય કેન્દ્ર એફ પર એનું પ્રતિબિંબ મળતું હોય એવો આપણને આભાસ થાય. આ યાદ રાખવાના, બહિર્ગોળમાં ઓનલી બે જ છે, એ ડાયરેક્ટ લખી માર્યા છે. અહીંયાથી કિરણ અક્ષને સમાંતર જ્યારે આપાત કરીએ ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફ પર પ્રતિબિંબ મળતું હોય અરીસાની પાછળ, તેવો આભાસ થતો હોય છે. અરીસાની પાછળ એફ પર પ્રતિબિંબ રચાય, પ્રતિબિંબનું સ્થાન, વસ્તુનું સ્થાન અનંત અંતરે, પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ એફ પર, પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચત્તુ. હવે બહિર્ગોળ અરીસો આવે તેની અંદર આભાસી અને ચત્તુ એ પ્રતિબિંબ મળતા હોય, બે યાદ રાખી દેવાનું, આભાસી અને ચત્તુ. પ્રતિબિંબનું પરિણામ ખૂબ જ નાનું, કારણ કે વસ્તુ અનંત અંતરે છે અને આપણને આટલે દેખાય છે તો એ પ્રતિબિંબ કેટલું નાનું હશે? અતિશય નાનું હશે. સૂર્યનું પ્રતિબિંબ આપણને કાચમાં દેખાય તો ઘણું નાનું હોય. ચલો, હવે બીજું કે વસ્તુનું સ્થાન જો અનંત અંતર અને પીની વચ્ચે ગમે ત્યાં, એટલે આ પી છે, અનંત અંતર અને પીની, ચલો અનંત અંતર આપણે આટલેથી આગળ અનંત અંતર વિચારીએ છીએ, તો અહીંયા મૂકો વસ્તુ, અહીંયા મૂકો વસ્તુ, ગમે ત્યાં મૂકો વસ્તુ, ગમે ત્યાં તમે વસ્તુ મૂકો, તો જ્યારે પણ ચલો અહીંયા આપણે વસ્તુ મૂકી તો આનું પ્રતિબિંબ ક્યાં રચાશે? આ અહીંયાથી આવી અને આ તો આ બાજુ જતું રહેશે કિરણ, કારણ કે વસ્તુની અક્ષને સમાંતર જો કિરણ આપાત કરવામાં આવે તો તે ઉપરની બાજુ જતું રહેશે. બીજું કિરણ ચલો આપણે અહીંયા આપાત કરીએ તો અહીંયા આપાત થશે તો વર્તુળ એની એ દિશામાં રિટર્ન થતું રહેશે. ગમે તેટલા કિરણો આપાત કરો, ક્યાંય કિરણો ભેગા થશે, પણ આ કિરણો ક્યાં રચાશે?
ક્યાં રચાશે આનું પ્રતિબિંબ? આ કિરણો પી અને એફની વચ્ચે એનું પ્રતિબિંબ રચાતું હોય એવો આપણને આભાસ થશે. એક્ઝેક્ટ એફ ઉપર ના રચાય, કારણ કે જો વસ્તુ અનંત અંતરે હોય ને તો જ પ્રતિબિંબ એફ પર રચાય. પણ જો વસ્તુ અનંત અંતરે ન હોય અને ક્યાંક આ અક્ષ ઉપર હોય, એટલે કે અનંત અંતરે નથી પણ અનંત અંતર અને પીની વચ્ચે તમે ગમે ત્યાં મૂકો ને તો એનું પ્રતિબિંબ અહીંયા વચ્ચે રચાય. કયો રચાય? અહીંયા વચ્ચે રચાય અને એ પણ આમ સીધું જ રચાય. એટલે આ પ્રતિબિંબ કેવું કહેવાય? અરીસાની પાછળ પી અને એફની વચ્ચે ગમે ત્યાં આભાસી અને ચત્તું અને વસ્તુ કરતાં નાનું હોય, કારણ કે વસ્તુ અહીંયા હોય તો પ્રતિબિંબ કેવું હોય? વસ્તુ કરતાં નાનું જ હોય. ચલો, બહિર્ગોળ લેન્સ, બહિર્ગોળ અરીસા સુધીની કિરણ આકૃતિ આપણી કમ્પ્લીટ.